સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અમદાવાદ શહેરને પણ હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. ભલે અમદાવાદ શહેરમાં રેકોર્ડ બ્રેક ગરમી કેમ ના નોંધાઈ હોય, પરંતુ અમદાવાદના આંગણે જ લોકો અહીંયા આગળ જમ્મુ કાશ્મીર તેમજ કુલુ મનાલી જેવો અહેસાસ કરી રહ્યા છે. અત્યારે વેકેશનનો સમય છે. વેકેશનમાં લોકો ઠંડા પ્રદેશમાં ફરવા જવાનું પસંદ કરતા હોય છે, કારણ કે ગુજરાતમાં અસહ્ય ગરમી હોય છે. પરંતુ આ અસહ્ય ગરમીની વચ્ચે પણ લોકો -5 ડિગ્રીનો જે અહેસાસ છે તે કરી રહ્યા છે. લોકો પોતાના ફ્રેન્ડ્સ સાથે, ફેમિલી સાથે અહીંયા આગળ એન્જોય કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, અહીંયા આગળ સ્નો પાર્કમાં લોકો મન મૂકીને એન્જોય કરતા હોય છે, કારણ કે -5 ડિગ્રી તાપમાન હોય છે. કેવું લાગી રહ્યું છે?
બહુ મજા આવે છે. ઠંડી એટલી છે કે રહી નથી શકાતું. -5 ડિગ્રી છે. કાશ્મીર જેવું ફિલિંગ આવે છે અહીંયા.
લોકો અમદાવાદના જ આંગણે અહીંયા આગળ કાશ્મીરનો અનુભવ છે તે કરી રહ્યા છે. અહીંયા આગળ આપ જોઈ શકો છો, લોકો ફ્રેન્ડ સાથે અહીંયા આવ્યા છે. કેવું લાગે છે અહીંયા?
બહુ મજા આવી રહી છે અહીંયા.
અચ્છા, બહાર તો ખૂબ જ ગરમી છે અને અમદાવાદને રેડ એલર્ટ આપવામાં આવેલું છે.
તો અહીંયા છે ને, અહીંયા એવી ગરમીનો ફિલિંગ જ નથી થતું કે ગરમી છે બહાર. અહીંયા બહુ મજા આવે છે. અમે આખું ગ્રુપ આવ્યા છીએ 25 જણાનું, બધા ફ્રેન્ડ્સ ફોર એવર આવ્યા છીએ.
सारे फ्रेंड्स के साथ आए। नाइस, अमेजिंग जगह है ये।
તો આપ જોઈ શકો છો, અહીંયા આગળ તમામ લોકો પોતાના ફ્રેન્ડ્સ સાથે એન્જોય કરી રહ્યા છે. અમદાવાદમાં અહીંયા આગળ સ્નો પાર્કમાં આવ્યા છે અને ખાસ કરીને ગરમી બહાર એટલી છે, એવું કહી શકાય કે અમદાવાદ શહેરમાં અગન જ્વાળાઓ વરસતા હોય એવી અનુભૂતિ થતી હોય છે. પરંતુ આપ સ્નો પાર્કમાં જોઈ શકો છો, અહીંયા આગળ સ્નોમાં તમામ જે યુવાનો છે તે એન્જોય કરી રહ્યા છે. લોકો પોતાના પરિવાર સાથે અહીંયા આગળ આવતા હોય છે અને જાણે સ્નોફોલ થતો હોય એવું જ અનુભૂતિ અહીંયા આગળ થતી હોય છે, કારણ કે અહીંયા આગળ -5 ડિગ્રી તાપમાન હોય છે અને તમામ લોકો અહીંયા આગળ સ્નો પાર્કમાં મન મૂકીને મજા માણતા હોય છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.